વારસિયા રિંગ રોડ પરની સોસાયટીમાં જીવતો વીજ વાયર તૂટી પડતા દોડધામ મચી હતી. VADODARAના વારસિયા રિંગ રોડ ઉપર આવેલી સુંદરમ અને રાધેશ્યામ સોસાયટીમાં શુક્રવારની મધ્યરાત્રે એક વાગે જીવતો વીજ વાયર તૂટી પડતા સમગ્ર સોસાયટીમાં ભારે દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાના પગલે આસપાસની અન્ય સોસાયટીઓમાં પણ વીજ પુરવઠો ખોરવાયો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ વીજ વાયર છેલ્લા કેટલાય સમયથી વારંવાર તૂટી જવાની ફરિયાદો સોસાયટીના રહેવાસીઓ કરતા હતા, જેને પગલે વીજ કંપની દ્વારા સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. એ પછી આ પૈકીનો એક વીજ વાયર ગઈકાલે તૂટી પડ્યો હતો. હાલમાં વેકેશનનો સમય હોવાથી સોસાયટીના બાળકો મોડી રાત સુધી જાગતા હોય છે. સદનસીબે મધરાત્રે એક વાગે જ્યારે આ વાયર તૂટી પડ્યો ત્યારે સોસાયટીમાં કોઈની અવરજવર ન હતી. સાતથી આઠ બાળકો નજીકમાં બેઠા હતા, પરંતુ તેમનો સદનસીબે બચાવ થયો હતો. વીજ વાયર તૂટી પડતા ધડાકા ભડાકા સાથે દારૂખાનું ફોડ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અવાજો સાંભળીને સોસાયટીના લોકો પણ બહાર નીકળી આવ્યા હતા. સોસાયટીના એક વ્યક્તિએ હિંમત કરીને જીવતા વીજ વાયરો ઉપર રેતીનો ઢગલો કરી દીધો હતો, જેને કારણે ધડાકા ભડાકા અટક્યા હતા. બાદમાં વીજ કંપનીના કર્મચારીઓએ સમારકામ હાથ ધર્યું હતું અને એ પછી પુરવઠો પૂર્વવત થયો હતો. જોકે આ ઘટનાને પગલે વીજ કંપનીની ગંભીર બેદરકારી પણ સામે આવી છે. જીવતો વાયર સમારકામ કર્યા બાદ પણ તૂટી પડતા કંપનીની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.